દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં આવેલી નાની ખજૂરી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ શિક્ષક તરીકે શ્રી વણઝારા સુરેશકુમાર બનાવ દ્વારા રમે તેની રમત દરમિયાન બાળકોને ગમતું એવું ફુગ્ગોની પ્રિય રમત રમાડવામાં આવી. તેમાં બાળકોને ફુગ્ગો સૌથી વધુ ગમતો હોય છે, તો આ ફુગ્ગાની એક નવી જ રમત લઈને આજરોજ આવ્યા છે. બાળકો આ ફુગ્ગાઓને બધા જોઈને સાહેબ મને આપો, સાહેબ મને આપો એ બૂમરાડ કરી નાખી હતી.
એક, દો, તીન, સ્ટાર્ટ.
પણ હું તેમને કીધું, આ ફુગ્ગો તમને જ આપવાનો છે ફુલાવીને, પણ આ ફુગ્ગો તમારે હાથથી અડવાનો નથી. ત્યારે બાળકો કહે, સાહેબ એ તો કેવી રીતે બને? તો ચાલો રમત રમવાની શરૂઆત કરી. બધાએ બાળકો બે લાઇનમાં બાજુમાં ગોઠવાઈ ગયા. બે બે છોકરી, બે બે છોકરા, એવી રીતને બે પીઠ પાછળ ઊભા રાખી અને વચ્ચે ફુગ્ગો ફુલાવીને પછી સામેની દિવાલ અડી અને પાછું આવવાનું છે. ત્યારે બધાએ બાળકો આ રમત રમવા માટે તૈયાર થઈ ગયા. બાળકો આનંદ, કિલ્લોલ અને હોશે હોશે આ રમત રમીને આ દાવ પૂરો કર્યો. હવે ફરી બીજી ટુકડી, તેમાં પણ બે બે છોકરાઓ બે બે છોકરીઓ સાથે આ રમત સ્ટાર્ટ કરવામાં આવી અને બધાએ બાળકો એકદમ શાંત ચિત્તે ફુગ્ગાને પડવા દેતા નથી, પડી જાય છે પછી લઈને જતા રહે છે.
દો, તીન, સ્ટાર્ટ.
શાંત ચિત્તે આ રમત રમવાનું શરૂ કરે છે.
હવે હાથ નેડા, હાથ નેડા.
તેમાં જે ઉતાવળ કરે છે તેમના ફુગ્ગા પડી જાય છે, પરંતુ અમારા આ મનીષભાઈ અને સુનિલભાઈ શાંતિથી જાય છે, ફુગ્ગાને પડવા દેતા નથી અને ફુગ્ગા સાથે વાલ કરતા એમ ધીરે ધીરે આ સામેની દિવાલ એ અડી લીધી અને હવે પાછા રિટર્ન વળી પણ ગયા છે.
બહુ કાળજી લેતા અમારા મનીષભાઈ ને સુનિલભાઈ. ધીરે ધીરે જવા દો સુનિલભાઈ, ધીરે ધીરે સુનિલભાઈ, બહુ કાળજીથી. દિવાલ અડી આવો, દિવાલ અડી લો, દિવાલ, દિવાલ અડી લો. બસ, ચાલો ધીરે ધીરે ફરી. ચાલો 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 ચાલો, તાલે પાડો.
બાળકોને પણ આ રમત રમવાની ખૂબ મજા પડી રહી છે અને આવી રીતે નવી નવી રમત લાવીને બાળકોને રમવાની ખૂબ મજા પડી જતી હોય છે.
બહુ કાળજી લેતા અમારા દિનેશભાઈ, સુનિલભાઈ અને મનીષભાઈ. ફુગ્ગાને તો જીવની જેમ સાચવે છે અને ક્યારે એને પડવા દેશે એવું લાગતું નથી. અને આ રમતની હવે ધીરે એ અડવાનું નહીં, અડવાનું નહીં, અડવાનું નહીં.
તો બાળકોને આમ વણઝારા સુરેશકુમાર દ્વારા દરરોજ નવું નવું પીરસવામાં આવે છે, જેથી બધા બાળકોને દરરોજ શાળામાં આવવું ગમે, બાળકોને શાળા ગમે અને ઘરે રહેવું ન ગમે તેવા પ્રયત્નો હંમેશા કરવામાં આવે છે.
વધો વાળો, વધો વાળો. ધીરે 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 ધીરે. આ તાલી પાડો.
શાળાની અંદર આનંદદાયક વાતાવરણ ઊભું કરવામાં આવે છે અને બાળકો ખૂબ શાંત સ્થિતિ વર્ગમાં પણ ભણે છે અને આમ ગમે તેની રમતમાં રમવાનો ખૂબ સારી રીતે પ્રયત્ન કરતા હોય છે.
ધીરે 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 ધીરે.
તો આવી રીતે બાળકોને શાળામાં ગમે એવું વાતાવરણ ઊભું કરવામાં
અરે વાહ વાહ, ધીરે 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 જવા દો. અરે વેરી ગુડ, તાલી પાડો બધા.
મજા પડી જાય છે. તો બાળક સાથે રમી અને બાળક જેવા થઈએ તો જ બાળકોને મજા પડતી હોય છે. માટે આ બાળકોનો વીડિયો છે, ફુગ્ગા સાથેનો પ્રેમ છે. માટે તમે બધાએ આ વિડીયોને લાઈક કરો અને બને તેટલો આ વિડીયોને શેર કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બાળકો માટે આ વીડિયો શેર કરો અને તમે પણ આ રમત રમાડી અને બાળકોને આનંદ કિલોલ કરાવશો એવી આશા સાથે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.